ઓકે, તો હવે સાંભળો, હવે કદાચ છે ને આજે મેળ નહીં આવે પ્રેન્કનો,
ઓકે.
તો હું તમને ફોન કરું, કારણ કે હું પછી થોડોક કામમાં છું અને પછી અંધારું થોડુંક વધારે થઈ જાય, તો એટલે જ ફોન કરતો હતો. પછી તમને કહું. હાલો,
ઓકે, હાલો.
હા, હાય, કેમ છો બધા? યસ, હું છું rj vinod અને thank you car prank જોવા માટે અને બીજાને તમે શેર કરો છો, કોમેન્ટ્સ કરો છો, લાઇક કરો છો, એના માટે દિલથી thank you. અને આજે કંઈક નવું કરવાનું મેં વિચાર્યું છે. આખા ગામની અણીયું કાઢે છે અને બધાને હેરાન કરે છે એવા જોંગાનું આજે આપણે prank કરીએ. હા, અલા આટલી વાર હોય યાર.
મોડું થઈ ગયું. અરે ના ભાઈ, અહીંયા ટ્રાફિક કેટલો હતો, માધાપર ચોકડીએ ટ્રાફિક એટલો મળી ગયો.
મેં તો ભાઈ આવશે કે નહીં આવે ખબર નહીં.
અરે ના ના, થોડુંક નીકળવામાં મારા ઘર પાસેથી લેટ થઈ ગયું. હાય રામ.
આગળ આવો.
વિનોદભાઈ, આરજી વિનોદ, મજા મજામાં.
યસ યસ, મજામાં? શું નામ?
યોગેશભાઈ સોલંકી.
યોગેશભાઈ સોલંકી. વાહ, આમ જોઈ લીધા કે પાછા આવ્યા?
છેલ્લો વિડીયો મને બહુ ગમ્યો તમારો.
હે,
છેલ્લો વિડીયો ઓલો ડાયપર વાળો.
ડાયપર વાળો મજા આવી? આમ ઉતરીને આવ, મોઢું દેખાડ દો. હાલો, એમાં તો હજી અમે સેટઅપ કાઢતા જ હતા, કારણ કે કોઈ મળ્યું નહીં આજે. આમ આ સાઈડથી મોઢું બતાડી દો, આમ અંદર મોઢું નાખ દો. હા, શું નામ તમારું?
યોગેશભાઈ સોલંકી.
કેવી મજા આવે છે વિડીયો જોવાની?
અરે જોવાની બહુ ફર્સ્ટ ક્લાસ મજા આવે ખરેખર.
ખરેખર?
છેલ્લો ડાયપર વાળો રહ્યો, ઓલો ભૂત વાળો રહ્યો, બહુ મજા આવી.
ઝિલમિલ બાબા વાળો.
જલમિલ બાબા, તમારું કામકાજ બહુ રેડી.
અરે thank you, જોતા રહેજો.
તમે પણ થોડીક સર્વિસ થઈ ગઈ હતી ને ભાઈ.
અરે દર વખતે થઈ જાય છે.
Thank you. શું કરો તમે?
હું ઇલેક્ટ્રિશિયન છું યોગેશભાઈ.
ઇલેક્ટ્રિશિયન છો. યસ. આમ પાછા વળ્યા ને તમે અમને જોઈને?
હા, જોઈને પાછો વેડો.
અમે જો બે ત્રણ લગભગ આટા માર્યા, પોણી કલાક કલાક થઈ, પાછ મળતું નથી. મળે છે બધા જામનગર વાળા મળે અને અંધારું થઈ ગયું, મોડું થઈ જાય જામનગર વાળા.
અંધારું થઈ જાય, મોડું થઈ જાય. ચા પાણી પીવા છે?
ચલો, ના ના, thank you, thank you.
નીકળવું ભાઈ,
ઠંડુ કઈ
ના ના ના, કંઈ નહીં. તમે બસ જોતા રહેજો વિડીયો, સબસ્ક્રાઈબ કરજો, બીજાને મોકલતા રહેજો.
આપણે મોકલતા જ રહીએ છે.
હા, તમારું નામ આખું કહી દો તો.
શેર કરતા રહેજો.
યોગેશભાઈ નાગજીભાઈ સોલંકી.
યોગેશભાઈ નાગજીભાઈ સોલંકી. Thank you, મળીએ.
સારું હાલો ભાઈ, જોતા રહેજો. mamu લવર, mamu લવર ઢગલો થઈ જાય.
હું એટલે જ કહું બપોરે આ સાંજના ભાગે બધા ઓળખી જાય.
વાત સાચી, અત્યારે બધે ભેગા થઈ ગયા.
હવે આટલી વારમાં ખાલી ગાડી ઊભી રાખીને બે જણા
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હવે ને ગાડી એટલે ઊભી રાખી હતી.
પડે.
એક છે ને આમ જે ઓલું આમ જે સ્પાર્ક હોવું જોઈએ ને એ નથી આવતું યાર તમારામાં.
એટલે શેમાં? એટલે
એટલે આમ જે છે ને એ બે ચાલો છેલ્લા આપણે બનાવ્યા એક સાપ વાળું કે પછી આપણે એક તાંત્રિક વાળું, પણ જે આમ પહેલા મજા આવતી ને તમારી યાર એક્ટિંગમાં છે ને નથી મજા આવતી યાર.
એટલે કેમ? એટલે ઘટે હું એમ?
ઘણું બધું ઘટે, હવે શું કરવું યાર.
अरे कहना क्या चाहते हो?
એટલે આ આપણે
એટલે આજે છે ને મેં કીધું કદાચ કોઈનું prank થઈ જાય ને તો આપણે કરી નાખીએ, પછી રિટર્નમાં કહું, પણ મન નથી લાગતું આજે મેળ આવે, કારણ કે આજે એક તો છે ને મારો મૂડ એ નથી.
પણ એમ નહીં ભાઈ, જો મૂળ ન હોય તો આપણે કાંઈ વાંધો નહીં, આજ નહીં કાલ આપણે કરી નાખીએ. કાલે આપણે તમે કયો એટલા વાગે બપોરે?
કાલ કરો કે પરમ દિવસે કરો, પણ આમ અંદરથી જે આવવું જોઈએ ને યાર મજા, આમ છે ને આમ એક જે અંદરથી જે નીકળવું જોઈએ ને, ના મારે કંઈક કરવું છે, એ સ્પાર્ક જ નથી આવતું યાર પહેલા જેવું. અંદર મારું યાર રોજ જીવ બળ્યા રાખે, હું એડિટ કરું એટલે મેં નક્કી કરી લીધું કાં છે ને આપણે આ કાં બંધ જ કરી દેવું છે, અને કાં છે ને મારો એક ભાઈબંધ છે એને મેં વાત કરી છે, તો એ કે હું એકાદ બે પ્રેન્કમાં હું ટ્રાય કરું, જો બરોબર જાય તો એ આવશે મારા ભેગો.
હું ભાઈ મસ્તી યાર,
લે
કેમેરા ચાલુ ને મસ્તી
તો બંધ કરી નાખો કેમેરો, તો આ તો આપણે નીકળ્યા હતા એટલે ચાલુ છે કેમેરો. કઈ
साला ये दुख का खत्म नहीं होता बे।
તો.
તમે પોતાની ચેનલ ચાલુ કરીને ત્યાર પછી મને મજા જ નથી આવતી.
क्या बोला तूने?
તમે છે ને
અરે ભાઈ યાર, તમે કેવું પોતાની ચેનલ, મેં હમણાં કેટલા 20-22 દિવસથી એક બ્લોગ નથી નાખ્યો.
એ અલગ વસ્તુ છે, તમે ગમે કેટલા દિવસથી ન મૂક્યું હોય, પણ એ એક વસ્તુ તો છે, તમે ત્યારથી જમા ચેનલ ચાલુ કરીને ત્યારથી નથી મજા આવતી.
અરે ભાઈ, પણ તમે જોઈ તો લ્યો મારો છેલ્લો ક્યારે મેં મારું વ્લોગ મૂકેલો હોય.
એ તમે ગમે ત્યારે મૂક્યું હોય. આજે તમને મેં કેટલા ફોન કર્યા, તમે કહેજો કેટલી ટાઈમે આવ્યા તમે.
આજે થોડીક ભાઈ મારી તબિયત તમને ખબર હે ને 2-3 દીથી ખરાબ હે.
તો આ તાંત્રિક વાળા તો prank વખતે મને તાવ આવતો હતો, કરી નાખ્યું ને આપણે
હા, પણ હું ક્યાં થોડુંક મોડું થઈ ગયું, એક ખાલી 15-20 મિનિટ મોડું થઈ ગયું.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के।
નથી મજા આવતી. એટલે હું કાં છે ને બે વસ્તુ થાય, કાં પછી હાવ બંધ કરી નાખીએ, તો હું જે મારા ઓલા ઓડિયો prank કરતો એ પાછો હું કરી નાખું અને પછી એના એ મૂકવા માંડું, અને કાં તો પછી એક મારો મિત્ર છે તો એને હું લઈ લઉં, એને બોલાવી લઉં કે થોડોક ટાઈમ એની સાથે કરીએ, જામે કે ન જામે પછી ઓડિયોવાળા તો છે જ.
પણ એમ નહીં ભાઈ, વાંધો એમ કે મોટી તકલીફ તમે હોય તો એમ
તમે છે ને પાછળના વિડીયો જો બધા, તમને ઓટોમેટિક ખબર પડી.
એ તો, પણ એ તો બધી બધી ખબર હે ભાઈ, એમ કે હું બધાયમાં હોય 100% ટ્રાય કરતો હોય કે તમે કયો એ રીતે આ તે કે.
અને કેટલા બધા લોકોએ કોમેન્ટમાં લખ્યું કે અર્જુનભાઈમાં નથી મજા આવતી.
बार बार झूठ बोलो।
પણ એમ નહીં ભાઈ, તમે એમ કહો કે ચેનલ ચાલુ કરી, તો ચેનલ તો મેં વ્લોગની ચાલુ કરી.
વ્લોગની એટલે તમને એમ થઈ ગયું ને હવે કે આ મારું નામ થઈ ગયું આમાં, એટલે મારે હવે કાંઈ જરૂર નથી.
જો ભાઈ એવું નથી, જો વ્લોગનું તો તમે મને પહેલાં સૌની પહેલાં મને ચેનલ ચાલુ કરવાનું કોણ કહેતા હતા?
હું જ કહેતો હતો, મને નથી ખબર કે તમે યાર આમાં ઠાગા ઠૈયા કરશો.
મેં કોઈ દી સામેથી વિચાર્યું કે હું ચેનલ ચાલુ કરું?
એટલે હું એટલે કહેતો હતો કે તમારે એક સાઈડમાં એક બીજી ચેનલ ઊભી થઈ જાય. એટલે
હા, આ તો બરોબર. તો હું નાખતો પહેલાં રેગ્યુલર ને એમ નાખતો, હમણાંથી હું નથી કે એનું કારણ કે હું મારા કામમાંથી નવરો નથી થતો એના હિસાબે.
તો આ કામમાં તો તમે ધ્યાન દો યાર, આમાં તમે યાર નથી ધ્યાન દેતા.
પણ ધ્યાન ભાઈ આજે મોડું થયું, બીજી મારી શું એમ કે.
મોડું નહીં, તમારે આમ જે આમ પહેલા આવતું ને આમ જે મજા આવતી ને એ નથી આવતી યાર. તમે યાર આમ ખોટે ખોટું યાર રડવાનું ને એવું બધું ન કરો, નથી મજા આવતી યાર.
અરે યાર એવું નથી, ના એવું નથી ભાઈ, પણ તમારે જે હોય તમે કયો ને. તમે
એ કીધું ને મેં તમને, કાં પછી છે ને મેં તમને કીધું કે કાં હાવ બંધ કરી નાખીએ અને કાં પછી એક મારો ફ્રેન્ડ છે તો એને લઈને હું 2-3 ટ્રાય કરું. પછી હું તો તમને ચોખ્ખું કહી દઉં, તમને કાલ સવારે માઠું ન લાગવું જોઈએ. હું ડાયરેક્ટ એની સાથે prank કરું ને prank આવે ને પછી તમને ખબર પડે કે આ વિનોદભાઈ કોની સાથે કર્યું, હું તો મને તો કીધું જ નહીં.
કોણ ફ્રેન્ડ
એ ગમે એ હોય, એમાં તમને મતલબ નથી ને કોણ હોય. હું તમને કહીશ તો તમે નહીં ઓળખો એને, કારણ કે તમને મારા ગ્રુપનો છે એટલે તમને ન ખબર હોય કોણ છે.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ઓલા સાપવાળા તો સાપવાળા વિડીયોમાં મેં તમને ડબ્બો વ્યવસ્થિત લઈ આવવાનું કીધું હતું, તો ઓલો ચોરસ ડબ્બો લઈ આવ્યા તમે.
યાર, પણ રસ્તામાં ન મળ્યું મને, રે રે યાદ આવ્યો ઓલા પાંદવારા ત્યાંથી મેં ડબ્બો લીધો.
જે હોય બીજું તો હવે શું કરું, હું તો આગળથી ટર્ન લઈ લઉં છું. અને આપણે છે ને
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
એક તો ઓલો ફોન નથી ઉપાડતો.
હેલો.
હિમાંશુભાઈ
બોલો બોલો.
કેટલા વાગે ફ્રી થવાના?
7:30, 8 જેવું થઈ જશે.
ઓકે, તો હવે સાંભળો, હવે કદાચ છે ને આજે મેળ નહીં આવે પ્રેન્કનો,
ઓકે.
તો હું તમને ફોન કરું, કારણ કે હું પછી થોડોક કામમાં છું અને પછી અંધારું થોડુંક વધારે થઈ જાય, તો એટલે જ ફોન કરતો હતો.
હા.
પછી તમને કહું હાલો.
ઓકે, હાલો વાંધો
હા ભલે હાલો, હું તમને કહું ને પછી આપણે કરીએ.
ડન.
તો ભાઈ તો આ ભાઈ 8 વાગે નવરા હતા.
એ તો મારો પ્રશ્ન છે ને, 8 વાગે પછી બીજી વાર કરી નાખશું અમે.
મેં એક ચાન્સ આપો, છેલ્લો ચાન્સ આપો.
ચાન્સ જ છે હવે, કેટલા ચાન્સ આપ્યા ભાઈ,
અરે એવું નથી ભાઈ, છેલ્લો ચાન્સ યાર.
ચાન્સ જ છે ભાઈ. હવે
એક
વાંધો નહીં, ક્યાંક ચા પાણી પીએ પછી તમે તમારા કામ ઉપર જાઓ, હું મારું કામ કરું. હે,
નથી પીવા, ચા પાણી નથી પીવા.
ક્યાંક પીવું હોય તો ચા પાણી પી લ્યો. ઓલો હવે રોન કાઢી કે 7-8 વાગે ફ્રી દઈશ. બાકી મારી ગણતરી એવી હતી કે આજે તમે વહેલા આવ્યા હોત ને એ ફ્રી થઈ ગયો હોત ને તો આપણે 3 જણા એક prank કરે એટલે તમને ખબર પડી જાત કે કેવો માણસ છે. તમને એમ થઈ ગયું છે કે હું જ છું ને મારા જેવું બધા એમ કે જોંગો જોંગો કરે છે, એટલે એ તમને એ જ છે મનમાં ભાઈ, બધા કે આમ બધા જોંગો જોંગો કરે છે એટલે હવે આપણું જોંગા તરીકે હાલી ગયું છે.
ના ભાઈ, એવું હું કોઈ દી નથી વિચારતો. ના ભાઈ, ના ભાઈ, જોંગો જોંગો કરે જ ભાઈ, સ્વાભાવિક છે કે વિનિયોને જોંગો હારે છે એટલે જોંગો હોય, બાકી કાંઈ નથી ભાઈ.
इस बेचारे का कोई कसूर नहीं।
એમ નહીં ભાઈ, બધાય પૂછે તો
શું પૂછે?
બધાય પૂછપૂછ નહીં થાય.
તો પૂછપૂછ થાય, બધાને ખબર તો પડી જ જાય, વિડીયો આવશે એટલે ખબર પડી જાય. તેમાં પૂછપૂછ તો શું કરવાની, બધાને ખબર છે કંઈક લ્યો હવે કંઈક પરિવર્તન કર્યું હશે આ લોકોએ કંઈક. અને બાકી તમારે આ સંભાળવું હોય તમે સંભાળો, તો હું આરામ કરી લઉં થોડા દિવસ માટે.
ये तो लेटेस्ट न्यूज है।
ના ભાઈ,
તમે કરતા તમે કરો, તમારે કદાચ તમારે ભેગું કોઈ મળતું હોય તો તમે કરી નાખો આ.
એકલું મારે ક્યાં એવું કરવું, બાકી તો ન કીધું હું કરી નાખું.
ના, તમને કદાચ એવું લાગતું હોય કે આ વિનોદભાઈ છે એ એકલા કરે છે હવે મને આવી રીતે કહે છે, તો એવું કરું તો તમે કરો, તો હું તમે એડિટિંગ ને તમે ટોપિક ને તમે જ કરવા માંડો, ભેગો તમારા ગ્રુપમાં કોઈ હોય તો લઈ લ્યો, મને વાંધો નથી, ચડાવજો ચેનલમાં તમે.
એવું તો કોઈ નથી ને મારે એવી રીતે કોઈ હારે.
ના, તમને એવું લાગતું હોય તો હું થોડોક ટાઈમ આરામ કરી લઉં. તમને એવું લાગતું હોય કે તમે બહુ ક્રિએટિવ છો અને જે કરો છો એ તમે બહુ સારું કરો છો, તો તમે કરવા માંડો.
એ ભાઈ ક્યાં વાત આવે, લાગતું તું મને આવી જાય ને આમ અંદરથી જે કાંઈક એને ઉજી આવ્યું,
હું જે એવું
આમ નહોતું, આમ મેળે જ નહોતું આવતું શરીરમાં.
તો એ તમને સૂઝી જ આવે ને, તમને ખબર જ છે કે હું કંઈ કરતો જ નથી છેલ્લા થોડા દિવસ ટાઈમથી. હું આજે નહીં તો કાલે તમને ખ્યાલ જ હતો, થવાનો જ છે આ તો.
એવી વાત નથી ભાઈ. ભાઈ એકવાર ખાલી એક ખાલી કરી નાખી,
શું કરી નાખી?
એક વિડીયો ખાલી,
ના બાપા ના, હવે એક નથી કરવો વિડીયો. હવે આ ઓલો આવશે ભાઈબંધ મારો ફ્રી થઈને, તો પછી મેં એને કહી દીધું છે, એટલે નેક્સ્ટ વિડીયો એની એને એ આવશે, એ તમારી જગ્યાએ બેસશે.
છેલ્લો છેલ્લો ને
બીજું નહીં કરે તો એને હું કહી દઈશ, જ્યારે જ્યારે તને એવું લાગે ત્યારે જ બોલજે, બાકી હું સંભાળી લઈશ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
તો એને તમને પહેલેથી એને શીખવાડવું તો પડશે જ ને તમારે.
એ તો શીખવાડવું પડશે. તો એ તો તમને મારે કેવું જ પડ્યું હતું કે આપણે આવું કરીએ છીએ ને આવું કરવાના છીએ ને આમ કરવાનું છે, તો એને શીખવાડી દઈશ.
તમારી આ ગાડી અહીંયા હોટલે પડી છે, તો અહીંયા તમને ચા પાણી પીવા હોય તો પીવડાવી દઉં, પછી મળીએ બીજું હું આપણે.
મારો ભાઈ વિચાર નથી હો એવું કોઈ દી.
હવે ભલે
તમે એવું વિચારો એવું મને મનમાં જીરી નથી.
ને તમને નથી તો શું છે, મારે હવે છે ને કાંઈક થોડુંક પરિવર્તન કરવું છે.
એમ નહીં, પણ હાવ તમે ઓચિંતું આવી જાય એમ.
નોચી તો મને ઘણા દિવસથી કેવું હતું, પણ હવે મારા મગજમાં એ વાત એમ કેમ કેવી શું કેવી, તો આજે આમ તો એક તો ભરાઈ જ ગયું હતું બધું મગજની અંદર હવે, એટલે મારે મેં કીધું કહી જ દેવું છે.
રાખી દો ને, હું વહી જઈશ ભાઈ.
હા તો અહીંયા તમને ઉતારી દઉં તમારા બાઇક પાસે, તમે તમારી જેમ
ના ના, રાખી દો, હું વહી જઈશ.
તો અહીંયા ઉતારી દઉં ને બાઇક પાસે, હું તમારી જેમ ન કરું અધવચ્ચે મૂકી દઉં.
पार्टी बदल लिया साला।
હું ક્યાં ભાઈ તમને
તો અધવચ્ચે એવું જ થયું ને યાર, કામ વ્યવસ્થિત આમ આઉટપુટ જ ન આવે તો હું અધવચ્ચે મૂકી દેવા જેવું જ થયું ને.
હું ક્યાં તમને કહું કે હું મારે નથી કરવું.
ક્યાં પડ્યું બાઇક?
એ રીતે
ક્યાં છે? વન સાઈડમાં ગાડી મૂકી દઉં. પીવા ચા પાણી પીએ તો વાંધો નહીં, હું જાઉં પણ મોડું થાય મને.
देखा आपने लापरवाही का नतीजा है।
મારો નથી વિચાર વિનોદભાઈ એવું કરવાનો.
તો હું તમને કહું, તમે થોડોક ટાઈમ ઓલામાં જો કદાચ નહીં મજા આવે તો પછી તમને હું પાછો કહીશ. અત્યારે એક ભાઈબંધ છે, એને ફોન કર્યો તો એ ફ્રી થાય એટલે એકાદ બે ટ્રાય કરીએ એની યાર, જોઈએ કદાચ ન મેળાવે તો પછી તમને કહીશું.
એમ નહીં તો ત્રીજું પાત્ર એડ કરવું હોય તો મને રાખો ને પણ એમ.
ત્રીજું ક્યાં કરવું આમાં? ત્રીજા ત્રણ પાત્રમાં મજા જ ન આવે. એક આપણે બનાવ્યું હતું નવસારી વાળું, એમાં ત્રણ પાત્રમાં ક્યાં મજા આવી? પછી મારા ભાગે તો ગાડી ચલાવવાની થાય.
એમ નહીં, એવું નથી કહેતો તો આમ તમે એમ કહો ને કે ખબર પડી જાય ને એમ કે કોણ સારું કરે એમ.
એ આપણે પછી કરશું આપણે એક વખત. અત્યારે તો એ મને એના ભાઈ એના ભેગું બનાવવાનું હાલો, મારે એક જગ્યાએ જવાનું હોય, તમારે કામ હોય તો કયો, નહીંતર પછી.
ના, કામ કાંઈ નથી પણ એમ.
હા તો હાલો, હવે તો પછી હું નીકળું, તમારે ચા પાણી પીવા પીવડાવું. હમ.
નથી પીવા ભાઈ.
હા તો વાંધો નહીં. શું જોઈએ?
બે પાછળ.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
સારું હાલો.
Bye bye, tata, good bye, ગયા.
મેટર જબરી સિરિયસ થઈ ગઈ છે. શું કરું, હજી ખેંચવું છે કે પૂરું કરી દઈએ? થઈ સિરિયસ ગયો છે, રડવા ઉપર રડું રડું છે. હવે વધારે ખેંચશું તો રડી પડશે. ઓય અર્જુનભાઈ, શું થયું?
કાંઈ નહીં, કામ હતું.
આવો તો અહીંયા અંદર આવો તો.
હા,
અંદર આવો, અંદર આવો, અંદર આવો, ચા મંગાવો, અંદર આવો, ચા મંગાવો.
બોલો ને.
તમને એવું હતું એમ પાછળ બોલાવશે નહીં, એમ કહેશે કે મસ્તી કરતો હતો ને એવું.
અરે ના ના ભાઈ, હું અરે ના,
તો હું અહીંયા આટા મારતા હતા. તો બંધ કરો ને, દરવાજો બંધ કરો.
હું ફોન ને કરતો હતો ઓલાને, નીરવને.
કોને? શું કામ? તમે બે ચાલુ કરશો prank એમ?
ના ભાઈ, એ થોડી દુકાન બંધ કરીને યાર કરે.
આખા ગામને તમે અણી કાઢો તો તમે, હું અણી ન કાઢું તમારી?
મગજની યાર, તમે મને પહેલી વાર મને લાગ્યું પણ યાર
હજી તો ઓલો ભાઈ બંધ બિચારો ન આવી શકે, બાકી અમે બે જણા કરવાના હતા તમારું. મેં તો હમણાં રડી રહેશે, હમણાં રડશે.
રડી હું યાર થોડીક વાર. મને પેલા વાં તમે બે હારો ને મને એમ થયું કે અણી કાઢો હો, પણ હું ન વર્તી. મેં કીધું આ દર વખતે આપણે કેમેરો ચાલુ જ હોઈએ.
આમ આમ ગામ આવું એમ કહે કે આ બધું સેટિંગ વાળું કર્યું છે આ લોકોએ.
અરે ગામ કે પણ અત્યારે ભાઈ મારા મનમાં હું થાય એને વાત જવા દો ભાઈ.
છાતીને પાટિયા બેહી ગયા કે આ જોંગા વિનિયન જોંગો વગર યાર prank કેમ શક્ય બને?
પણ આવું તમે મારે દર વખતે હોય હે.
કેટલી મજા આવી જોંગાનું prank કર્યું. મજા આવી તો કમેન્ટ કરજો, લખજો કેટલી મજા આવી.
આખા ગામની અણી કાઢે છે. આજે મેં નક્કી જ કર્યું હતું કે એની અણી કાઢવી છે.
અરે ભાઈ આવી જતો હકીકત આખું બાઈખું જો હોજાડી દીધી.
હાલો, હાથ તાળી મારી દે.
હું ભાઈ તાળીમાં
હવે જલ્દી બોલ દો, ચેનલને સબસ્ક્રાઇબ કરો બાબુ, મને ચેનલને સબસ્ક્રાઇબ.
ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો ભાઈ.
અને હા, 10th અને 12thની જે એક્ઝામ છે તો બધા વિદ્યાર્થીઓને ઓલ the best. અમે એવું નથી કહેતા કે તમે યુટ્યુબ પર ટાઈમ સ્પેન્ડ કરો, બીજું કંઈ કરો, પણ કદાચ વાંચતા વાંચતા કંટાળો આવે ને તો એકાદ prank અમારો જોઈ લેજો.
હા બરોબર,
હા, એટલે માઇન્ડ તમારું ફ્રેશ થઈ જાય. અને બાકી હવે છેલ્લું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, તો મહેનત કરીએ અને પેપર કોરું ન મૂકીએ, જે આવડે એ લખીએ અને નાસી પાસ ન થઈએ. હા, જે રિઝલ્ટ આવે એને એક્સેપ્ટ કરીએ. કારણ કે એવું નથી કે બધા ભણી ગણીને ડૉક્ટર બનશે, કોઈ વકીલ બનશે કે કોઈ એન્જિનિયર બનશે, પણ કોઈક તો બિઝનેસમેન પણ બનશે ને. એ બસ જે તમારી કાબેલિયત છે એ મુજબ તમે તમારી મહેનત કરો, આગળ વધો.
100%.
અમારો જોંગો છે એ 10 ભણ્યા છે, 10 ભણે, 10 ફેલ છે.
10 ફેલ, 10 ફેલ.
હવે મેં માસ્ટર્સ કર્યું છે, પણ છતાં બે એક જ કામ કરીએ છીએ ને.
ઓલું કહે ને કે ભાઈ એક કાગળનો કટકો તમારી ભવિષ્ય નક્કી ન કરી શકે.
अच्छा, हमको सिखा रिया है।
આશીર્વાદ આપો મહાત્મા, આશીર્વાદ આપો.
આશીર્વાદ ભાઈ મને આપો, મને આપો.
ચાલો તો thank you, ફરી મળીએ.
આવતા વીકમાં પાછા મળી.
ઈચ્છા તો રડાવવાની હતી પણ રડું.
રડાવાની હવે બસ, હવે ભાઈ હવે રેડી લીધું હવે.
ચાલો, બાય બાય, thank you.